ગાઈસ, કેમ છો બધા? તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણે આજના બ્લોગમાં અને બધા મજામાં દસો. જો આપણે આજે રીલ બનાવવાની હતી અને સરસ મજાના તૈયાર થઈ ગયા હતા. અને તમારે બધાને આપણે યુટ્યુબને એક વાત જણાવવાની છે કે આપણે વરસાદ વિશે એક દડો એક વિડીયો મૂક્યો, એમાં દસ હજાર વ્યૂ આવ્યા છે. તો ગાઈસ, આ વિડીયોમાં જ બી તમે સપોર્ટ કરો અને એમાં બી સપોર્ટ કરો. આમાં બી દસ હજાર વ્યૂ આપવા જુઓ બે દિવસમાં. તો જેટલા લોકોને સપોર્ટ કર્યો છે એમને હું દિલથી આભાર માનું છું. અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તો બંને ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરો. તમને ખબર છે કે આપણી ચેનલ કઈ છે. અને આજે આપણે વિડીયો શૂટિંગ કરી, રીલ શૂટિંગ કરી નાખીએ અને મૂકી દીધી ઇન્સ્ટામાં, બહુ સારી છે. અને આપણે ફેસબુક આઈડીને બી ફોલો કરો અને આપણા ઠાકોર સમાજનો સપોર્ટ મળે એવા મને આશીર્વાદ આલો અને સારી કોમેન્ટ કરો. કોઈ ખોટી કોમેન્ટ કરતા નહીં, કારણ કે તમારા બધામાં છે, અમે બી એક જ છે કે ઘણા બધા ક્રિએટર વિડીયો બનાવે એટલે હું બી બનાવું છું ગાઈસ. તો તમે મને સપોર્ટ કરો અને આપણા ઠાકોર સમાજના હોય તો કોમેન્ટ કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો જય માતાજી.